વાઘોડિયા જીઆઈડીસી ડોમેક્સ ચોકડી પાસેથી વડોદરા વાઘોડિયા પાસેની વરસાદી કાંસમાંથી ડીકમ્પોઝ હાલતમાં અજાણ્યા પુરુષનો મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ હતી. વડોદરા વાઘોડિયા રોડ પર જીઆઈડીસીની ડોમેક્સ ચોકડી પાસેના વરસાદી કાંસમાં અતિશય દુર્ગંધ મારતા ગટરના પાણીમાં અજાણ્યા પુરુષનો તરતો મૃતદેહ દેખાતા સ્થાનિકોએ વાઘોડિયા પોલીસને જાણ કરી હતી. પોલીસને ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સ્થાનિકોની મદદથી લાશને વરસાદી ગટરમાંથી બહાર કાઢી પીએમ અર્થે જરોદ રેફરલ હોસ્પિટલ મોકલી આપી હતી. જોકે અજાણ્યા ઈસમના શરીરે માત્ર કાળા કલરનું પેન્ટ પહેરેલું હતું ને અન્ય કોઈ પણ ઓળખની ચીજવસ્તુ યુવકના ખિસ્સામાંથી મળી આવી ન હતી. પ્રાથમિક નજરે અજાણ્યા પુરુષની ઉંમર આશરે પાંત્રીસથી ચાળીસ વર્ષ હોવાનું પોલીસે તારણ કાઢ્યું છે. જોકે આ યુવાન કોણ છે તે અંગે બોડી ડિકમ્પોઝ હોવાના કારણે ઓળખ થઈ શકી ન હતી, જેના કારણે વાઘોડિયા પોલીસે આસપાસના પોલીસ મથકોમાં ગુમશુદા પુરુષ અંગેની માહિતી એકત્ર કરી અજાણ્યા ઈસમના વાલી વારસાની શોધખોળ આરંભી છે. જોકે મૃતક કયા કારણે મોતને ભેટ્યો છે તે હાલ રહસ્ય છે, પરંતુ પીએમ રિપોર્ટ બાદ મોતનું સાચું કારણ બહાર આવે તેમ છે.